ahmedabadના રામોલ વિસ્તારમાં થોડાક દિવસ પહેલા એક બિલ્ડરનું અપહરણ થાય છે. ત્યારબાદ અપહરણ થયા પછી આરોપીઓ બિલ્ડરને ધાકધમકી આપી ખંડણી માંગે છે. બાવન લાખ રૂપિયાની આસપાસની રકમ પડાવી લેવામાં આવે છે. આ ઘટનામાં સંગ્રામસિંહની થોડાક દિવસ પહેલા રામોલ પોલીસે ધરપકડ કરી હતી. ધરપકડ કર્યા બાદ ahmedabad Crime Branchને આ સમગ્ર મામલાની તપાસ ahmedabadના સીપી જ્ઞાનેન્દ્રસિંહ મલિક સોંપે છે. પરંતુ જે ઘટનાક્રમ ગઈકાલે બન્યો, જ્યારે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરોપીને લઈને આવી રહ્યા હતા ત્યારે ત્યારે આરોપી પીઆઈ પાસે રહેલી રિવોલ્વર ઝૂંટવી લે છે અને ત્યારબાદ શું થાય છે વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadમાં રામોલમાં જે અપહરણ અને લૂંટ બાબતે પોલીસે ગુનો દાખલ કર્યો હતો તેનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો હતો, જેમાં બિલ્ડરનું અપહરણ કરીને આરોપીઓ દ્વારા પૈસાની માંગણી કરી હતી અને બાવન લાખ રૂપિયા જેટલી રકમ પડાવી પણ લીધી હતી. આ ઘટના બાદ રામોલ પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીઓની રાજસ્થાનથી ધરપકડ કરી હતી, જેમાં આ ઘટનાનો મુખ્ય સૂત્રધાર હતો સંગ્રામસિંહ. આ ઘટનાની ગંભીરતાને લઈને ahmedabadના પોલીસ કમિશનર દ્વારા આ મામલાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપી હતી અને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસજી જાડેજા અને તેમનો સ્કોડ છે તે રામોલ પોલીસ સ્ટેશનમાં આરોપીઓનો કબજો લઈને પરત ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન, જ્યાં ક્રાઇમ બ્રાન્ચની કચેરી આવેલી છે, ત્યાં આવી રહ્યો હતો. આ દરમિયાન જે રિવરફ્રન્ટનો વિસ્તાર છે, જ્યાં રવિવારી બજાર ભરાય છે, ત્યાંથી બોલેરો અચાનક ટર્ન લે છે ત્યારે આરોપી સંગ્રામસિંહ સાહસ કરે છે કે પોલીસ ઇન્સ્પેક્ટર એસજી જાડેજાની જે પાસે રહેલી રિવોલ્વર હોય છે તે રિવોલ્વર ખેંચી લે છે અને ત્યારબાદ ડ્રાઈવર આગળ તાકીને કહે છે કે ઊભી રાખી દો ગાડી, નહીં તો ઉડાવી દઈશ. તેને લઈને જાબાઝ પોલીસ ઇન્સ્પેક્ટર એસજી જાડેજા આ તેમને આ જો ઘટનાક્રમના પગલે ઝપાઝપી આરોપી સાથે કરવા લાગે છે અને આ ઘટનામાં એક ટ્રિગર દબાઈ જતા આરોપીના પગના ભાગે ગોળી વાગી હતી. આ ઘટના બન્યા બાદ આરોપીને ahmedabadના સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે ahmedabadના ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલનું પણ નિવેદન સામે આવ્યું છે. પોલીસે કયા પ્રકારની કાર્યવાહી આરોપી સામે હાથ ધરી છે તે સાંભળો.
પોલીસ સ્ટેશનની હદમાં એક પચાસ લાખની લૂંટ થઈ હતી. એમાં સ્થાનિક પોલીસે બાર કલાકની અંદર આ છ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી અને પચાસ લાખનો મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો હતો. અને આરોપીઓ જો છે એમાં મુખ્ય આરોપી સંગ્રામ અને બીજા આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ હતા. ગઈકાલે સાંજે સીપી સાહેબે આ લૂંટનો બનાવનો કેસ crime branch ખાતે ટ્રાન્સફર કરવામાં આવેલો. આ આદેશની અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે ગઈકાલે રાત્રે રામોલ પોલીસ સ્ટેશન પાસેથી આરોપીઓની કસ્ટડી મેળવી અને crime branch લાવતો હતો. રસ્તામાં રિવરફ્રન્ટની પાસે આ સંગ્રામ જો મુખ્ય આરોપી છે, આ પીઆઈ જડેજાની બાજુમાં બોલેરોમાં હતા. એની બાજુમાં ક્રાઇમનો કોન્સ્ટેબલ હતો, આગળ પણ હતો ને ડ્રાઈવર ચલાવતો હતો. એને ત્યાં પીઆઈ એસજે જડેજાની જો સર્વિસ રિવોલ્વર છે એનો છીનવાનો પ્રયાસ કર્યો અને ઝપાઝપીમાં બે રાઉન્ડ ફાયર થયા હતા અને એક રાઉન્ડ એને પગમાં વાગ્યું હતું. તાત્કાલિક પોલીસ એને સિવિલ હોસ્પિટલ લઈને આવ્યો હતો. અત્યારે કાલે રાતથી એનો સારવાર થઈ ગયું છે. એના પગમાં ફ્રેક્ચર છે અને ટૂંક સમયમાં ડૉક્ટર એનું ડિસ્ચાર્જ કરવામાં આવશે.
સાહેબ, આ
અને એનો પ્રયત્ન હતો કે વેપન લઈને પોલીસનો અસોલ્ટ કરીને ભાગવાનો, અને પોલીસ ક્યોંકિ આ સમયસર અને અલર્ટ હતી, એને કોઈને જાનહિના જાનહાનિ થઈ નથી. ફક્ત પીઆઈ એસજે જડેજાનો થોડી ઇન્જરી થઈ છે અને બાજુમાં જો પીઆઈ કોન્સ્ટેબલ હતો એનો પણ ઇન્જરી થઈ છે અને બંનેની કાલે રાત્રે સારવાર થઈ ગઈ છે.
સાહેબ, આ સંગ્રામનો બેકગ્રાઉન્ડ.
સર, અલગથી કોઈ ગુનો દાખલ કર્યો છે કે કેમ સંગ્રામની વિરુદ્ધમાં? કારણ કે તેણે પોલીસ કસ્ટડીમાંથી ભાગવાનો પ્રયાસ કર્યો છે.
એને વેપન લઈને ફાયરિંગ કરવાનો પ્રયાસ કર્યો તો ત્રણસો સાત જો આઈપીસી મુજબ અને બીએનએસમાં ત્રણસો આઠ મુજબ એફઆઈઆર દાખલ ક્રાઇમ બ્રાન્ચમાં કરવામાં આવેલ છે. સંગ્રામનો અગર ગુનાહિત ઇતિહાસ જોઈએ તો દસથી વધારે ગુના એના ઉપર છે, જેમાં લૂંટનો છે, બે મર્ડર છે અને ત્યાં એક મોટો માણસ તરીકે એની ઓળખાણ છે અને આ ત્યાં ગેંગ તરીકે પણ ઓપરેટ કરે છે. અને આ વર્ષે માર્ચમાં જો વસ્ત્રાલ ખાતે બનાવ બન્યો હતો, એમાં જો પંકજ ભાવસર અને આ જો ગેંગ હતા એને સામેવાળા ગેંગમાં આ મુખ્ય જો આરોપી હતા આ સંગ્રામ છે. અને છેલ્લા કેટલા દિવસોથી આ પોલીસ એનો શોધ પણ કરતી હતી અને બે દિવસ પહેલાં એને બહુ વ્યવસ્થિત રીતે લૂંટ કરી હતી. અને એનો જોઈએ તો આ મિલિટરીની ટ્રેનિંગ પણ લીધી હતી આ ત્યાં, પછી એના ભાઈ પણ અત્યારે મિલિટરીમાં છે. એનો વેપન ચાલવાનું એનું બધું આવે છે અને એનો ખબર હતી કે કેવી રીતે વેપનનો અનલોક કરી અને કેવી રીતે ફાયર કરવાનું.
સર, આ જ્યારે બનાવ બન્યો તે સમયે સંગ્રામ ગાડીમાં એકલો જ હતો કે એની સાથે અન્ય કોઈ આરોપીઓ હતા કે કેમ? અન્ય કોઈ આરોપીઓએ તેને સપોર્ટ કર્યો હતો કે કેમ?
કુલ કુલ છ આરોપી હતા રામોલ લૂંટમાં. છે ને છની પોલીસ ક્રાઇમ બ્રાન્ચે કસ્ટડી મેળવી હતી. એમાં બે આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ હતો અને અમે આશંકા હતી આ કે આ વધારે માથાભારે છે, તો બે જણા જો માથાભારે હતા એનો અલગ અલગ બોલેરોમાં લાવી લાવતા હતા અને જો ચાર હતા એસએમએલમાં પાછળ હતા.
સાહેબ, આ ભાગવાનો ક્યાં તો કંઈ કહે છે ખરા? તપાસમાં કોની મદદથી ક્યાં જવાનો હતો, શું કરવાનો હતો, પછી એ શું તપાસ કરીશું આપણે?
આ મૂળ યુપી બાજુનો છે. એનો આ પ્લાન હતો કે અહીંથી ભાગીને ગમે તે રીતે ત્યાંથી ફસા અહીંથી ફસા ફરાર થઈને યુપી અને આ બાજુ ભગવાનું હતું.
ઓકે, હિન્દી.
આપે સાંભળ્યા હતા અમદાવાદના JCP શરદ સિંઘલ, તેમના મામલે માહિતી આપી છે. આરોપીએ આખી જે ઘટનાને અંજામ આપ્યો છે તે મામલાના સંદર્ભમાં તેમણે વાત કહેતા આરોપી સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો પણ દાખલ કર્યો છે અને જે રીતે એસજી જાડેજાએ સાહસ કરીને પોલીસ કર્મીઓના જીવ પણ બચાવ્યા છે, તેના કારણે હાલ જે આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી છે તે ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.